આ ઓગણીસો બાવન થી મારા દાદા હુસેનભાઈએ ચાલુ કરેલ છે.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય,
એક નંબર ક્વોલિટી આપણે ભાઈ હુસેનભાઈનું જે નામ છે ને એવું જ કામ છે આ.
ઉડી ઉડી જાય,
તમે જોઈ શકો છો કે પાછળ આયા સૌથી વધારે સરખા હાલે છે.
જાય.
कहने को तो खेल है ये।
હેલો ફેમિલી, તો આપણે આવી ગયા છીએ માંજા માર્કેટ ભાવનગર. તમે પાછળ જોઈ શકો છો કે સૌથી વધારે સરખા હાલે છે. તમારે રીલ પૂરો હોય તો સવારથી સાંજ સુધીનો ટાઈમ લઈને આવજો તમે, બહુ ગરદી છે.
દાદા, કઈ રીતનું આપણે માંજાનું છે અહીંયા?
આ જો અમારો પોતરા બોલે.
કાકા આવે છે એને પૂછી લો આપણે. કેટલા વર્ષથી આપણે અહીંયા રીલ પાવો છો આપણે?
આ ઓગણીસો બાવન થી મારા દાદા હુસેનભાઈએ ચાલુ કરેલ છે, ત્યારથી અત્યારે સિત્તેર પંચોતેર વર્ષ જેવું થઈ ગયું છે.
આપણે રીલનો શું ભાવ છે? કેટલેથી લઈને કેટલા સુધીનો રીલ આપણે પાવામાં આવે છે અહીંયા?
પાવાનો અમે અત્યારે નવસો મીટરના સિત્તેર રૂપિયા લઈએ છીએ. અઢી હજાર વાળો તો એકસો પચાસ રૂપિયા ને ત્રણસો પાંચસો ગ્રામ હોય ને તો ત્રણસો રૂપિયા.
હમ માંજો ઘરે જ બનાવવામાં આવે છે કે કેમ?
અમારી પોતાની મોનોપોલી છે મજા.
પોતાની જ બનાવવામાં આવે છે.
પોતાની મોનોપોલી.
પ્લોટ લેવલ લઈ લે.
તમે જોઈ શકો છો મિત્રો, આયા કાકા કલર બનાવે છે, માંદો બનાવે છે,
માંજો બનાવે પોતાનો છે બનાવે છે.
પોતાની બનાવટ, પોતાની મોનોપોલીથી બનાવે છે.
ભાવનગરમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત એવા હુસેનભાઈ માંજાવાળાને ત્યાં આપણે છીએ અને પોતાનો આપણો માંજો બનાવે છે. અહીંયા તમે જોઈ શકો છો કેટલું ટ્રાફિક છે, વારો આવે એમ નથી. જ્યાં જોવો આ નકરા બધા રીલ જ પાવે છે. બધા હુસેનભાઈ માંજાવાળાનો પોતાનું જ છે બધી બાજુ.
તમે જોઈ શકો છો કે પાછળ આયા સૌથી વધારે સરખા હાલે છે અને એક સરખો ખાલી નથી. હુસેનભાઈની ફૂલ ડિમાન્ડ છે. જોઈ શકો છો તમે પાછળ સૌથી વધારે સરખા હાલે છે.
શું ભાવ છે તૈયાર ફિરકીનો ભાઈ?
ત્રણસો રૂપિયાની આવશે, ત્રણસો પચાસ વાળી આવશે, ત્રણસો વાળી આવે, આ ત્રણસો પચાસ વાળી આવે. એક નંબર ક્વોલિટી આપણે ભાઈ હુસેનભાઈનું જે નામ છે ને એવું જ કામ છે આ. એક નંબર આઈટમ આવશે.
કેટલા વર્ષથી આપણે છે હુસેનભાઈનું?
ઓગણીસો બાવન થી છે. હુસેનભાઈ મારા દાદા હતા, હું એના સન એન્ડ સન.
ઓગણીસો બા સન એન્ડ સન.
ફૂલ ફૂલ એટલે
વસ્તુ ક્વોલિટી સારામાં સારી.
તમારું એડ્રેસ એકવાર ફૂલે આપી દેજો.
આપણું એડ્રેસ છે ગજડિયા ફિલ્ટર, ગુરુદ્વારની સામે, રબર ફેક્ટરીથી પેલી લારી.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય,
અહીંયા કેતનભાઈ એના સબસ્ક્રાઈબર મળી ગયા છે.
ઉડી ઉડી જાય, ઉડી ઉડી જાય, દિલ કી પતંગ દેખો ઉડી ઉડી જાય.
તો મિત્રો, આપણે આવ્યા હતા ભાવનગર હુસેનભાઈ માંજાવાળા ત્યાં પ્રખ્યાત એવા ભાવનગરમાં પ્રખ્યાતમાં પ્રખ્યાત. તમને બધું માહિતી આપી અને હવે આપણે આજનો વ્લોગ અહીંયા પૂરો કરવી. શું કેડી હોય તમારું કેવું?
આજનો વ્લોગ પૂરો કરીને હવે બને બન્યા રહેજો નવા વ્લોગમાં. નવો વ્લોગ આવે તો જોઈજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.